નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે પીએમ અને ભાજપના નેતાઓ જેલમાં હશે. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો બિહારના પૂર્વ સીએમ લાલુ યાદવની પુત્રી મિસા ભારતીય ભાજપ અને પીએમ મોદી પર આકરા પ્રહારો કર્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે કહ્યું છે કે જો ચૂંટણી પછી લોકો ઇન્ડિયા ગઠબંધનમાં તક આપશે તો પીએમ મોદી સહિત ભાજપના તમામ નેતાઓ જેલમાં હશે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેને કહ્યું કે ભારત ગઠબંધન ત્રીસ લાખ નોકરીઓને પ્રદાન કરી રહ્યું છે અને મિત્રો, તેમાં તેનું તુષ્ટિકરણ દેખાઈ રહ્યું છે. શું એમએસપી અને ખેડૂતની વાત કરવી તુષ્ટિકરણ છે? ત્યારે મિત્રો, મિશ્રાએ કહ્યું છે કે અમે હિન્દુ પણ છીએ અને સનાતની પણ છીએ. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. ત્યારે મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.